ભાવનગર જિલ્લામાં ગત રાતથી વરસતા ધોધમાર વરસાદથી શહેર અને ગ્રામ્ય બંને વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોના ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન થયું છે. મગફળી, જુવાર, બાજરી, તલ અને કપાસ જેવા પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને આખી વર્ષની મહેનત જાણે પાણીમાં વહી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. હવે ખેડૂતો રાજ્ય સરકાર પાસે તાત્કાલિક સહાય અને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરી રહ્યા છે.
જે 26 તારીખથી માવઠું છે એ અત્યારે 2 દિવસથી સતત માવઠાનો વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મોટાભાગના વિસ્તારમાં પડ્યો છે. એમાંય ભાવનગરની અંદર મહુવા તાલુકામાં 12થી 13 ઇંચ વરસાદ એક હારે ખાબક્યો છે. એટલે ખેડૂતોના તમામ પાક છે એમાંય ખાસ કરીને કપાસ અને સિંગ જે હાવ તૈયાર પાક હતા એમાં મોટું નુકસાન થયું છે. એવી જ રીતે તલ, બાજરી, ઘાસચારો વગેરે જે કાંઈ પાકો હતા એ તમામ અત્યારે વરસાદના માવઠાના પાણીએથી હાવ તરબોળ થઈ ગયા છે અને નાશ પામવાના છે. એટલે હવે સરકાર આ સર્વેના ગતકડા બંધ કરે અને દરેક ખેડૂતને એક વીઘે 10,000 રૂપિયાની સહાય કરે. ખેડૂતોનું તમામ દેવું છે એ સરકાર એક વખત માફ કરે. સરકાર ખેડૂતો જો અત્યારે દેવાદાર બન્યા હોય તો એ સરકારના ભૂલને કારણે બન્યા છે. એટલે સરકારની ભૂલ છે એ સરકાર સુધારી રહે. અમારા સરકારના બીજા કાંઈ અવગણ નથી ગાવા, પણ સરકારની ભૂલને કારણે અત્યારે ગુજરાતના ખેડૂતો દેવાદાર બન્યા છે. એટલે સરકાર એ ખેડૂતોનું દેવું માફ કરે અને ખેડૂતોને આ તમામ જણસીનો જે ભાવ છે એ સ્વામિનાથન કમિટીના નિયમ પ્રમાણે ભાવ આપે તો ખેડૂતોને બીજું કાંઈ જોતું નથી. સરકારને બીજી કાંઈ જફા નહીં. સરકાર ઉદ્યોગપતિઓને આપવામાં આમ કાચબાની ગોરે ચારે હાથને પગ બધું પહોળો કરે અને ખેડૂતોને આપવાનું થાય ત્યારે પાછા એને પેટમાં ચૂક આવે. એટલે હવે ખેડૂતો સહન કરવાના નથી. હવે ખેડૂતો એની ધીરજ ગુમાવી બેઠા. જો સરકાર નહીં સમજે તો આવનારી તમામ ચૂંટણીમાં વિસાવદરવાળી થશે.
હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી આપવામાં આવી હતી તે પ્રમાણે ભાવનગર શહેર તથા આજુબાજુના ગામડામાં વરસાદ છે તે ગત મોડી રાતથી શરૂ થઈ ગયો છે અને જે પ્રમાણે જોવા મળે નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે, જેમ કે કુંભારવાડા, રેલવે સ્ટેશન, અલકા, રામદેવનગર, બાલવાટિકા એવા અનેકો વિસ્તારમાં પાણી ભરાયાની સમસ્યા બની છે. જ્યારે જોવામાં આવે તો આજુબાજુના ગામડા ચિતસર, માલણકા, નારી એ બધા ગામોમાં પાકને ઘણું બધું નુકસાન થયું છે, જેમ કે કપાસ, મગફળી એવા માલોને ઘણું બધું નુકસાન થયું છે. જ્યારે જોવામાં આવે તો ખેડૂતો દ્વારા એક માંગ ઉઠી છે કે વહેલી તકે જો સહાય મળે તો વધુ સારું. Hiren Mandaliya, B India news, Bhavnagar.